હવે ચાલુ કરજો. હવે 2 મિનિટ રહીને ના તારે ચાલુ કર. ભાઈ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. જુઓ, અમે નદીમાં આવ્યા છીએ અને નવા નીર ચાલુ છે સરસ્વતી નદીમાં. અરે, એમાં નહીં.
એટલે હાય હાય લ્યા.
આવ્યું? બંધ કરી, ચાલુ કરી. રહી રહીને આવશે, રહી રહીને આવશે.
બરાબર ભાઈ, અમારે પાણી પીવે એમ કરે. એટલે હે.
યુટ્યુબ કાઢ કે યુટ્યુબ આવી જ નહીં લ્યા.
<laughs>
જઈ લ્યા, જઈ લ્યા.
એ વિડીયો બધા ટ્રેન્ડિંગમાં ચાલે હું.
હા.
વિડીયો બધા ટ્રેન્ડિંગમાં ચાલે.
વી સારા ને.
ભાઈ, આવ્યું કે ભાઈ યાર? અલે, હવે આવ્યું, આવ્યું. અલે આ
શું આવી ગયું? હજુ નહીં આવ્યું.
ચાલુ થતા હું આ નહીં દેખાતું બાઈક.
આ જો, હવે નેનો દેખાય છે. જો, બોલે, અવાજ આવ્યો ને? હવે કાઢ, કાઢ, તારા કાઢ, તારા કાઢ. હું બે જોવું એટલે ફટ લઈને આવી જાય. ચાલો, હલો દોસ્તો, આપણે સિદ્ધપુર નદીમાં આવ્યા રાતના અને નવા નીર જોવા. તો હલો દોસ્તો, આપણે સિદ્ધપુર નદીમાં આવ્યા રાતના અને નવા નીર જોવા. તો ભાઈ, અમે અમારા દોસ્તોએ આવ્યા છીએ અને અમે બધા આવ્યા છીએ. અને હા ભાઈ, આપણે સબસ્ક્રાઈબ કરવાનું કહી દો તમે.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો, ભૂપત ફૂલ સપોર્ટ કરજો.
કમ્પ્લીટ આવી ગયો. હમ. બસ, હવે વાંધો નહીં. હવે જોઈ રાખજો, હું પેલા બધા બતાવું. દોસ્તો, આપણે સિદ્ધપુર બેઠા પુલ ઉપર આવ્યા હતા. મુક્તિધામ નદી હે ત્યોકણ. તો દોસ્તો, આપણે લાઈવ ચાલુ છે, તો તમને પહેલાં પાણી બતાવી દઈએ. આપણે સિદ્ધપુરમાં નવા નીર આવ્યા છે, તો આપણે જુઓ, પાણી બતાવીશું દોસ્તો. એવું નહીં કે નહીં બતાવીએ, જુઓ. તો દોસ્તો, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો, એટલે અવર જવર આવા વિડીયા તમને મળતા રહે. જો, પાણી ચાલુ હોય બમબમાટ, તમને પાણી બતાવી દઈએ દોસ્તો. તો જો, હા, અમારા સિદ્ધપુરમાં નવા નીર આવ્યા. નદી, સરસ્વતી નદીનું પાણી હાલ ચાલુ હોય, સિદ્ધપુરમાં આવી ગયું હોય. તો દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા ભાઈ, આવો. હા.
ચાલુ જ છે.
આ તો ડાયરેક્ટ ઓનલાઈન ચાલુ છે.
Live direct.
Direct live.
શું કરે લે ભાઈ?
હા, શું કરે? આ પાણી જોવા આવ્યો વધી ગયું.
ગાય તો મેરી બધી
ગાયો સુધી.
પેલી બાજુ છે કે
તો
વિડીયો કોલિંગ કર્યો.
લડો. તો દોસ્તો, આપણે બેઠા પુલ ઉપર આવ્યા, મજા આવે, આનંદ આવે, એકદમ ઠંડી જેવો વાયરો આવે છે જબરજસ્ત. બરાબર, રેડી. અને આ બેઠો પુલ હે. અને આ પાણી. તો દોસ્તો, આપણે સિદ્ધપુર નદીમાં નવા નીર આવ્યા છે. આજે સવારે આવ્યા. આ તારીખ હો ભાઈ, 8 તારીખ. 8 તારીખે નદીમાં પાણી આવ્યું દોસ્તો. તો આજે આપણે દાડે તો નવરાઈ નથી મળી, થોડી મળી હતી, પણ મોડું થતું હતું, કોમ ચાલુ હતું, એટલે રાતે મેં થોડું શૂટિંગ ઉતારીએ દોસ્તો.
એના ઘરમાં હમણાં તમે મને પૂછતા હતા ને કે શું થયું, મને ખબર નથી પાછી.
તો દોસ્તો, આપણે પાણી પણ જોઈ લેશું દોસ્તો. ગડઘા ચાલુ હું બતાવી દઈએ, જુઓ. નદીમાં આવરો ફૂલ ચાલુ થઈ ગયો દોસ્તો. પાણી ચાલુ છે. આ બાજુ અમે કોઠે તો કશું દેખાતું નહીં દોસ્તો, ચકા અંધારું પડે એટલે નહીં દેખાતું, પણ તમને થોડું ઝૂમ કરીને બતાવું દોસ્તો. જો દેખાય છે પાણીના ગડકા ચાલુ ફટાફટ. ના ચલો. તો દોસ્તો જુઓ, ભૂપત ડી સાથે પોતે આવ્યા છે સિદ્ધપુરમાં અને બેઠા પુલ ઉપર પાણી ચાલુ હોય ધમધમાટ. તો કોઈ આપણો વ્લોગ બનાવવાનો કોઈ શોખ હતો જ નહીં, પણ રાતો અંધારું થઈ ગયું, રાત પડી ગઈ એટલે આવી ગયા દોસ્તો. બાકી સિદ્ધપુરમાં નવા નીર આવ્યા એટલે તમે જોવા આવ્યા ખાસ કરીને.
આ દોસ્તો બેઠો પુલ, આ બાજુ લાઈટો તો અહીં દેખાતી છે ચોખી ચોખી. તો લેના જો મજા આવે, આનંદ આવે એવી છે. ઠંડી ઠંડી વાયરી આવે છે. એટલે ભૂપત નહીં તો ગયા
પુલ ઉપર છે આવી.
ક્યાં પુલ પર?
એટલે મારું બાઈક તો પડ્યું.
મારવું એ પડ્યું ને તો પેલા તો ગયા.
ગાડી પડ્યું, ગાડી પડ્યું. આખા મુવાચારોની વાત કરું.
તો દોસ્તો, અંધારાનું પાણી એટલું બધું દેખાતું નહીં, માપનું માપનું દેખાય. હે તો જુઓ દોસ્તો, આપણે પણ બેઠા પુલ ઉપર આવ્યા છીએ પાણી જોવા સારું. હા, જબરજસ્ત ચોખ્ખું દેખાય પાણી. બાકી આપણે પણ ચોખ્ખા દેખાઈએ છીએ. હા, આપણે ખટારા બટારા જેવા જ હોય ઘા કરી. તો દોસ્તો જુઓ, હવે આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવર જવર આવા આ વિડીયો મળતા રહેશે. અને હવે તો આપણી ચેનલ ઉપર લગભગ 50 સબસ્ક્રાઈબ થઈ જશે એટલે આપણે લાઈવ થશું. એટલે સબસ્ક્રાઈબ ખૂટતા હોય દોસ્તો મારી ચેનલ પર તો સબસ્ક્રાઈબ તમે કરી દેજો. તો 50 સબસ્ક્રાઈબ થઈ જશે તો દોસ્તો આપણે હે ને લાઈવ થશું. આજ પણ લાઈવ થયા હતા. હા, તો દોસ્તો હે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અવર જવર આવા વિડીયો મળતા રહેશે તમને.
અરે આ બાજુ, આ બાજુ.
તો હાલ દોસ્તો પાણી ચાલુ હ, ધમધમાટ. બેઠા પુલ ઉપર અમે આવ્યા છીએ તો પાણી હાલ ચાલુ હ. અને હોમે લાઇટો થાય છે, આપણે જવા દઈએ, ઝૂમ થોડું કરીએ. થોડું ઝૂમ કર્યું.
તો દોસ્તો, હમણાં જે એ આપણા બ્રહ્મેશ્વર મહાદેવનું મંદિર છે. આ બ્રહ્મેશ્વર મહાદેવની જે લાઇટો થાય એ બ્રહ્મેશ્વર મહાદેવનું મંદિર છે દોસ્તો. એ ગમન,
ફોટા લાઈવ કરો, બધા ભેગા કરું.
તો ફોન કાઢજે, તો ફોન કાઢ ને. તું બસ ફોનમાં જો કે લાઈવ ચાલુ થયું કે નહીં.
મારું બાઈક.
તો દોસ્તો, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નદીના ભાઈ નવા નીર આવ્યા છે, સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા એટલે અમે જોવા આવ્યા હતા.
હવે તારે નેનું થઈ જાવ બધા ભોય પડશે તો.
તને ખબર નહીં હોય, ભીખી મારી પેલા જઈને લઈ લઉં.
તો દોસ્તો, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નદીના ભાઈ નવા નીર આવ્યા છે, સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા એટલે અમે જોવા આવ્યા હતા. દેખાય ને? તો દોસ્તો, જુઓ, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પકડો. હા, તમને આવશે, તમારું જ આવશે પેલું તો.
રાતે કડે જઈએ તો ઊંઘ આવતા હતા.
બધા ફોટો આવત કહેજો. આવ્યો?
હા, હવે આવજે. હાલ બોલે કે હવે તમારું આવજે.
હા, આવ્યો.
હા, આવ્યું આવ્યું. હા, આવ્યું.
તો દોસ્તો, ડાયરેક્ટ પ્રસારણ ચાલુ તો તમે જોવાનું ભૂલતા નહીં દોસ્તો. જુઓ, પાણી ચાલુ, પાણી દેખાતું તો નહીં, આ બાજુ દેખાય.